તો હલો યુટ્યુબ ફેમિલી, ફરીવાર એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે જો અમારે 4 વાગ્યે કપાસ વીણાઈ ગયો હતો અને આજે અમારે બનાવવાની છે લાપસી અને એ બધો સામાન એવું લેવા જવાનું બાકી છે. રાજભા, સામાન લઈ આવો ને ભાઈ.
લેવા જવાનો છે ને મારો ભાઈ.
રાજુભાઈ ને હા,
માતાજીની લાપસી બનાવવાની છે મારો ભાઈ, એમાં કઈ ઘટે જ નહીં.
કારણ કે પૂરો નહીં થયો તો 5-6 જમણું છે, પણ આ તો થોડીક રજા હતી કે તમને થોડોક ટાઈમ છે તે બનાવી નાખી, પછી કાંઈ ટેન્શન નહીં. આપણે વાહન પીડે, વાહન લઈને જાવું, લારી જોડાઈ લેવું પાછું. હાલો ભાઈ, જઈ ગામમાં બધું ખરીદી કરતા આવી.
અમારા ભાઈ જો ભાઈ આવેલા છે ગામમાં લાહંદી વસ્તુ લઈને. આજ અમારે બનાવવાનું છે લાપસી. અમારા ભાઈ તમને કીધું તો છે કે આંધે આવજો લાપસી ખાવ. હું કીધું આવજો બધા લાપસી ખાવા. ના અહીં તો કામકાજ ચાલુ છે. અમારા કૃષ્ણાબેન તો આમ તપેલું કહે છે.
મારે કોળીઓ લાપસી ખાવીને આવું મને ઘઉં કીધું
એટલે બેરા ભગવાન નું કેવાય આમાં કઈ કો.
ભગવાન કહેવાય દીધા ઘઉં નકરા હું ઘર
હા એમ તો પછી હાલો શારદાબેન કામે લાગો.
એક ઘરી ઊભી હોય તો કાર જાય ને ઊંધે વાળું કારોની ઊભી રીઠા કાંઈ ના કરતે લાપસી દેવાય ને
હે લે ને દેવે ને દેવાનું.
કાંઈ ઊભી ને બાબા કામ જ કરું છું. આ ઊંધા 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 વાળવાનું કામ કરવાનું, બીજું હું આપણે ધોવાનો વારો ન આવે.
કેવું કામ કરે? જો આ પીડું છે, આ ઉટકવાનું છે.
આ શું એટલી ખરા ગુટિયા ઊંધે વાળશે
આમાં જો ઋષિબેન જાય છે ડોલ.
પાછી આવે ભૂલાઈ જ ઊંધી વાળવાને
ક્યાં હું છું છે. આમાં તો લાપસી બનાવતા રહે. આ ગામમાં લુંદી વસ્તુ લાવવાની હોય. જો આ બકડિયું, એક મોટું બકડિયું, એમાં લાપસી કરશે અને આમાં કંઈક મસાલો બનાવશે, તળશે ને એવું. બીજા કમ્પ્લીટ કરે છે. વાસણ ઊંધા વાળે લે લુસો મેડ ભણા.
તમારે બધું સામાન જો આવી જશે વ્હાઈટ કરીને આ બધું જ્યાં લેવાય એટલે હાલા લઈ
હા પૈયું ભાઈ ગોઠવે છે અંદર. સુલાનો પ્લાન કરે છે, ત્યાં કરે કઈ ખબર નથી.
હવે આપણે સુલા ને એવું જાય ગોઠણ ભાવ નક્કી કરી નાખ્યું. લક્ષ્મણ અત્યારે કરે છે. દિનેશ ભાઈ લીમડો લાવતા નાખડી એમ સુગંધ આવે મસ્ત.
લીમડો તો ને ભાઈ લાવ્યો ઓલે ફરે. સુગંધ આવે ને ખાહીને લાવ્યો.
કેવડો મોટો લેતા હવે બેન જો સુલો હળગાવલા ભૂકો સ્પેશિયલ. અમારા અભયભાઈ બનાવે છે ગરમા ગરમ ચાય. બટન ખાવા ભાઈ?
તારી સિવાય કોઈ ચા દેવાય થતી
મને તો ભાઈ પાતી. હા, હવે આપણા ભાભીને આપજો.
કોઈ ચા નહીં.
મોટું પાઉસ લાવો તમે 30 વાળું મોટું આપણે માપે નાખજો. અમારે તો માસી ને બધા ચા પાણી બનાવે.
પાછું પાણી વધી જાય તો
યાર નહીં, લાટ લાટ જ કહેવાય.
ના ના તો બધા થઈ
પી રે આપણે કેમ ઓલા પણ કપડી કપડી પી એમ બદલે આપણે એમ લાગીને એટલો જ પી લેવાનો.
એટલો કોઈ થોડા
હાલો ભાઈ, તો ઘણું કામ છે ઈ તો.
ફેમિલી, અમારે જો શેરમાંના પતિકા પડવા મળ્યા છે. બરફી જેવું લાગશે હમણાં તમને. જો અસલ બરફી હોય ને એવા જ બટકા પડશે.
એમ તે સબે નહીં.
ધ્યાન રાખજો, વાગી ન જાય.
હા.
એ તો હાલે.
માપ એમ છે હો પ્રદીપભાઈ.
લે, મોટા કેવાય.
રવાનો હોય તો વિધું હોય એટલું આ ખાવાતું નહીં તી આ હમણાં.
તો તું તું તો ના બેહાડી નહીં ને.
બધા પોતપોતાની રીતે કામ કરવા માંડ્યા છે. અહીંયા મુલા બનાવે, ગરગોટિયું કંઈક બનાવે ને આ મરસા ને અમારે શોભાબેન ને ગરમ વસ્તુ, તીખી વસ્તુ આપી રમીલા હવે.
તીખા હિંગરોટિયા આમ તો ડબલ કટિંગ.
કરો ડબલ કટ.
આમ હાથમાં તો મોળા.
આ સંભારાના હે.
આમ રાખવું પડે.
હવે બધા પોતપોતાનું કામ કરે છે બધા. હાલો કૃપાબેન, હાલો. ઘણું બને નહીં. હા, હાલો ભાઈ, કામ કરે. આપણે ગામમાંથી જ આવ્યો છે.
ટમેટા ક્યાંક મોર.
તો અમારે માવડી ફેમિલી તો બનાવે છે લાપસી ને દાદાનો કહાર. માસી તો બનાવે છે.
લાપસી માતાજી ની બની ગઈ ને કહાર બનાવવાનો છે.
અમારે તો કહાર બેન છે.
આ બોલા હવા પેલી ને કહાર છે, એમાં મોર કેટલી નાખી? આ ગોળ એટલો આમાં નાખ્યો હતો.
સ્પેશિયલ જવાણાનું અલગ છે અને અમારે તો સુરમું બનાવવાનું છે. આ તો માતાજીની હોય કે તો એ લાપસી ને કહાર દાદાનું અમારે અલગ રાખવું પડે, કારણ કે કપામાં જાય એટલે માતાજીની લાપસી ને વાસડા દાદાનું કહાર તમારે હોય જ તે. માનતાનું કરો, પણ બીજું તમારે જી ખાવા એ બનાવી નાખો, પણ જવાણા માટે આપણે લાપસી જ બનાવવી પડે માતાજીની.
મિક્સરમાં ઓલો ઠોકાવાનો તો ઓલા નાખી દઈએ મિક્સરમાં.
તળવા મીડ્યા. તળીને પાછા ધોકાવાના ધવાડો બહુ.
ને પછી કો ભઈ આવે એની પર.
એક હારે એટલું બધું બળ માં થોડું મારી દેવું.
હવે જો આપણે માતાજીનું જો બધી નિવેદ કે તૈયાર કરી નાખ્યા છે ને એમાં લક્ષ્મણભાઈ જો માતાજીનું.
દીવા કરી માતાજી.
ફોટો માતાજીને સુબીનો પાડવાનો એ મૂકવું પડે. પાસે એને શરીફ કરવા જાય તો પાણી કદી લેવા નહીં મળે ગ્લાસમાં
લેવાનું ને ખોરાક તો છોડીને ખાવા દેવાનું.
લેવાનું નહીં, સોડીને હજી તો ખવાય જ.
અમારે જો આ ભાઈ જો કાજુ બદામ ને મળે છે, ઓલામાં નાખવા સારું છે.
ખાધી નહીં હો ભાઈ આખી.
હા ભાઈ, ખવાય નહીં ભાઈ, પ્રસાદી કહેવાય, ઈ ન ખવાય.
આખલે ખાધી.
ભાઈ ને ઋષિતા બેન શું કરે? મોરસ મિક્સરમાં નાખવાના. વિષ્ણુભાઈ ઓપરેટર છે મિક્સર. માતાજીનું આપણે જમવાનું તો લાપસી ને એવું તો કરી નાખ્યું, કારણ કે શીરમું બનાવે એ બાકી છે, એટલે આમાં નાખવામાં બધી ચારી છે ફૂલ. હાલો આપણે જઈ વલભાઈ તો દાળ બની ગઈ, ખાલી એક શીરમાં એક જ બાકી, બીજું બધું કમ્પ્લીટ બની ગયેલું છે. હવે આપણી દાળ હવે થઈ ગઈ છે રેડી. જો દિનેશભાઈ વઘાર બઘાર નાખીને દવા દિનેશભાઈ શાકે.
હા, શાક તો પડશે ને, મસ્ત છે પણ.
રેડી.
વગર બહુ મસ્તીનો.
એમ કોને તમે નાખ્યો?
મેં તો માં આવ્યો અંબાવતી બધું.
દાળ ચડી ગઈ ને આપણે તો ભાતનું આંથળ મેક દે મારે માસા હે.
હલામાં ભાત બનાવવાના છે ભાઈ.
કેવા?
બાસમતી ચોખા.
બસ ચાલો પછી ખાલી ભાત બાકી હે ને થોડાક એના ખેડૂ આવવાના હે, એ થોડાક બાકી આવે એટલે માતાજીની પ્રસાદી લઈ લઈ.
ખાવા જ મળવું છે.
તો આપણે તમારે રીટાબેન શીરમું બને, કોને બનાવ્યું?
અમે બનાવ્યું. આ એ કઈ નહીં.
અમીએ બનાવી, અમીએ અમીએ.
હા તો આપણે શીરમું થઈ ગયું છે મસ્ત ત્યાર તો.
દેડું અમીએ, બધું અમીએ કર્યું.
પણ તે કર્યું. હા, મારા વિષ્ણુભાઈ કે
સ્મેલ એટલી આમ ટેસ્ટી આવે ને, ખાવ ખાવ એમ થાય, પણ વાર લાગશે હજી, અમારો વારો નહીં આવે હા, આવડા ખાય પછી અમારો વારો.
થઈ જાય. બહુ વાર ખેડવા પછી થાય આપણે.
ચલો ટમેટા ભરવા ગયેલો છે. આગળ આવશે. આ છોકરા બાકી છે ને એને બેસી જાય.
તો આપણે જો ભાઈ માતાજીની પ્રસાદી લઈને આ અત્યારમાં નવરા થઈ ગયા છીએ અને બસ આ વિડીયોને આપણે અહીં જ પૂરો કરી દઈએ. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.